જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
અમૃત પુષ્પ કેન્દ્ર ચલાલા. અમૃત પુષ્પના સેવનથી ખૂબ જ સારું પરિણામ મળ્યું છે. ભાઈ આવ્યા છે, એમની સાથે વાતચીત કરીએ. ભાઈ, કયું ગામ?
બગસરા.
તમારું આખું નામ જણાવો.
હનીફ ખાન અમીર ખાન પઠાણ.
હવે આપ અમૃત પુષ્પ કોના માટે અને શું તકલીફ માટે લઈ ગયા હતા?
પગને.
તમારા માટે લઈ ગયા હતા?
મારા માટે.
શું તકલીફ હતી ભાઈ?
બે પગ રહી ગયા હતા.
રહી ગયા હતા એટલે હાલવા ચાલવા?
ખાટલા વસુ હતું.
હે?
ખાટલા વસુ.
કેટલા વર્ષથી?
વરસ દી રહ્યો.
હા, એટલે હાલવું ચાલવું હોય તો શું થઈ શકે?
નહીં, હલાતું જ નહીં.
પથારીમાં જ સૂતું રહેવાનું સતત?
પથારીમાં સતત જ.
કોઈ જાતની પગની અંદર મુવમેન્ટ નહોતી.
કોઈ નહીં. હા, નથી.
શું તકલીફ કહેવામાં આવતી હતી આમાં?
કોક એમ કહેતા કે આ આવડા આવડા હોય ને, ઘાઈ ગયા છે.
ગોઠણ ઘાઈ ગયા છે.
ગોઠણ ઘાઈ ગયા, ઓપરેશન કરવા બીજા ડોક્ટર.
હા હા, ગોઠણ પૂરતી જ વાત હતી કે કમરમાંથી પગ બંધ થઈ ગયા હતા?
ગોઠણ અહીંથી જ.
કમરમાંથી, એટલે કમરના સ્નાયુનો પણ પ્રોબ્લેમ હોઈ શકે.
હા હા હા, એ જીડ્યું નહીં.
હું હતું એ જીડ્યું નહીં, બરાબર? ત્યાર પછી આપણે અમૃત પુષ્પની કેટલી બોટલનું સેવન કર્યું ભાઈ?
આ ચોથી ચાલુ થાય છે.
અમૃત પુષ્પનું સેવન શરૂ કર્યા પછી કઈ રીતે અને કેટલા કેટલા કેવા ફાયદા થયા?
અત્યારે મને ટોટલી ફાયદો છે. મને કિડનીમાંથી અસર થઈ ગયેલી હતી, એમાંય મને ફેર છે.
હા અને પગમાં ક્યારે જીવ ક્યારથી આવતો થયો?
મીઠી
કેટલી બોટલથી?
પેલી બોટલથી જ મને હાલવા માંડ્યો હતો.
બરાબર. જે પથારીમાં વર્ષ દિવસથી પડ્યા હતા અને એક બોટલનું સેવન કર્યા પછી અત્યારે તમારા દ્રષ્ટિએ કેટલું રિઝલ્ટ કહી જાય?
હા, એક જ પેલી બોટલથી જ.
તમારી દ્રષ્ટિએ રિઝલ્ટ કેટલું?
અત્યારે 100% નહીં, કોઈ પણ જાતની નથી.
કોઈ જાતની તકલીફ છે જ નહીં શરીરની અંદર. તો તમે અમૃત પુષ્પ વિશે શું કહી શકો?
સારામાં સારી દવા હોય તો અમૃત પુષ્પ.
ઉકાળો, ઉકાળો, દવા તો છે જ નહીં, એકદમ રસોડાનો ઉકાળો છે ભગવાન.
ઉકાળો ઉકાળો, હા હા,
ન ભેગું થતી વસ્તુ અમૃત પુષ્પ કરી નાખે, બરાબર?
કરી નાખે.
તો દ્વારકાધીશની 100% કૃપા થઈ ગઈ મારા વાલા.
કૃપા થઈ ગઈ.
તો તમારો ફોન નંબર જણાવો.
76218 96519.
હા, એકદમ ધીમેથી અને જોરથી.
76218 96519.
હવે આવી તકલીફવાળા કોઈ લોકો તમારી આગળ અમૃત પુષ્પ વિશેની માહિતી ફોનથી માગે તો પ્રેમથી અમૃત પુષ્પની જાણકારી આપજો.
આપવાનું.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.